જય જવાન ખેડૂત મિત્રો, જ્યારે મગફળીમાં ઉગારો ઉગ્યો હોય ત્યારે આપણે દાતરડા વડે કાપી લેવો જોઈએ. કેમ વરસાદની સિઝન ચાલુ છે, જેનાથી વરસાદમાં ઉગારો જલ્દી મોટો થઈ જાય છે અને દવાનો ઉપયોગ કરવાનો ટાઈમ પણ નથી મળતો, તો આપણે જાતે જ ઉગારો કાપી નાખવો જોઈએ અને જેથી ઢોરને ચાર પણ મળી જાય અને ઉગારો પણ ઓછો થઈ જાય. તો થોડો ટાઈમ આપી ખેતરમાં ધ્યાન રાખવું જોઈએ. એના પછી જો વાતાવરણ સારું રહે તો દવાનો છંટકાવ કરી શકાય. માહિતી માટે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફોલો કરી લેજો. તમે જોઈ શકો છો કે ઉગારો કાપ્યા પછી કેવું દેખાઈ રહ્યું છે ખેતર અને મગફળી પણ સારા એવા મૂડમાં દેખાઈ રહી છે. જો પછી ટાઈમ મળશે તો દવાનો ઉપયોગ પણ કરી લેશું.